તો બ્રિજ સિટી સુરતમાં પાલિકા દ્વારા બ્રિજના સર્વે કરવામાં આવી રહ્યા છે, જ્યાં ડ્રોન દ્વારા બ્રિજમાં રિપેરિંગની જરૂર છે કે નહીં તે અંગે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. તો બ્રિજ સેલ અધિકારી જયાંગ રમજીવાલા દ્વારા બ્રિજની મરામત અને જાળવણી માટે પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂન સર્વે કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. મોરબીમાં ઝૂલતા બ્રિજની દુર્ઘટના બાદ તમામ શહેરોને નોટિફિકેશન ફાળવવામાં આવ્યા છે, તેમજ ટેન્ડર બહાર પાડી 3 કન્સલ્ટન્ટને બ્રિજના સર્વેની કામગીરી સોંપવામાં આવી હતી. તો સુરતમાં આવેલા 124 બ્રિજને વિવિધ 4 કેટેગરીમાં મૂકી ચકાસણી કરવામાં આવી રહી છે. જ્યાં મરામતની જરૂર ન હોય ત્યાં મરામતની જરૂર હોય અને બ્રિજના ફર્ધર ઇન્વેસ્ટિગેશનની જરૂર હોય તેવી કેટેગરી પાડી બ્રિજના સર્વે કરાશે. જે બ્રિજમાં મરામતની જરૂર હશે તેનું નિરીક્ષણ કરી તેના રિપોર્ટ મુજબ રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવશે.
સર્વે એમ તો ગયા વર્ષથી શરૂ થયો અને વર્ષ 2022માં મોરબી દુર્ઘટના બની ત્યાર પછી ગુજરાત રાજ્ય સરકારનું નોટિફિકેશન આવ્યું કે તમારા શહેરમાં જેટલા પણ બ્રિજ હોય તે બધા બ્રિજોના જાળવણી અને મરામત કરાવવા માટે સર્વે કરાવવો જરૂરી છે. તેના માટે આપણે વર્ષ 2023માં પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂન એમ બે સમયે surat શહેરમાં જેટલા પણ બ્રિજો આવેલા છે તેનો સર્વે હાથ ધરવામાં આવેલો. એના માટે ટેન્ડર બહાર પાડવામાં આવેલા. ટેન્ડર મંજૂર થયા અને 3 કન્સલ્ટન્ટોને એની સર્વેની કામગીરી સોંપવામાં આવી.